દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ભૂતખેડી પ્રાથમિક શાળામાં શ્રી ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આજે વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરાથી સેવાર્થી ડોક્ટરો, ત્રણ ફાર્માસિસ્ટ, પાંચ વડોદરા મહાનગરમાંથી કાર્યકર્તા ભાઈઓ અને બહેનો આઠ જણ ઉપસ્થિત રહ્યા તથા સ્થાનિક કાર્યકર્તા વનવાસી કલ્યાણ પરિષદના સંયોજક છગનભાઈ ડામોર અને લીમખેડા તાલુકાના મંત્રી ભાવસિંહભાઈ બારિયા, સામાજિક કાર્યકર રમેશભાઈ સેલોત અને છગનભાઈ સંગાડા અને વડોદરાથી શિબિરના મુખ્ય આયોજક પ્રદેશ મહિલા પ્રમુખ ગાયત્રીબેન વ્યાસ તથા દાહોદ જિલ્લાના સંગઠન મંત્રી ઈશ્વરભાઈ રાઠવા અને ઝાલોદ તાલુકાના પ્રમુખ સુમનભાઈ નિસરતા ઉપસ્થિત રહ્યા અને આ મેડિકલ કેમ્પનો લાભ ભૂતખેડી અને આજુબાજુના ગામના લોકોએ આ મફત સેવાનો લાભ લીધો. રિપોર્ટર પ્રદીપ કુમાર વળવાઈ, સિંગવડ.